પોરબંદરમાં પાંચ દિવસથી અનેક વિસ્તાર જળબંબાકાર છે. પાણીના નિકાલ માટે બનાવાયેલ સ્ટ્રોમ વોટર ડ્રેનેજ અને ભૂગર્ભ ગટર નાકામ નીવડી છે ત્યારે હવે તંત્રની ઊંઘ ઉડી છે અને રાજાશાહી વખતની સાંધિયા ગટર ખુલ્લી કરાવવા કવાયત હાથ ધરી છે. પોરબંદર શહેરમાં પાંચ દિવસ પહેલા ચોવીસ કલાકમાં પચીસ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો, જેને કારણે ચારે તરફ જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા અને લોકોની ઘરવખરી તણાઈ ગઈ હતી. જ્યારે ગત રાત્રિથી આજે છ વાગ્યા સુધીમાં પોરબંદર અને રાણાવાવમાં વધુ ત્રણ ત્રણ ઇંચ અને કુતિયાણામાં દોઢ ઇંચ વરસાદ ખાબક્યો છે અને વરસાદી પાણીનો નિકાલ ન થતા પાંચ દિવસમાં પણ હજુ અનેક વિસ્તારોમાં સ્થિતિ યથાવત જોવા મળે છે. રવિ પાર્ક સહિત ખાપતના કેટલાક વિસ્તાર, છાયા પ્લોટ, છાયા રણ વિસ્તાર વગેરેમાં હજુ પણ વરસાદી પાણીનો નિકાલ થઈ શક્યો ન હોવાથી હાલ પણ આ વિસ્તારમાં મકાનોમાં ત્રણથી ચાર ફૂટ વરસાદી પાણીનો ભરાવો જોવા મળે છે. પાંચ દિવસથી લોકોના ઘરોમાં ચૂલો પણ સળગ્યો નથી અને અનેક લોકો તો મકાનોને તાળા મારીને હિજરત કરી ગયા છે. વૃદ્ધો અને બાળકોની સ્થિતિ તો વધુ કફોડી બની છે. શહેરના કર્લીપુલ નજીકની ઝૂંપડપટ્ટીમાં પણ પાણીમાં ગરકાવ થઈ છે. ઝૂંપડાઓમાં પાણી ઘૂસી ગયા છે. તેમ છતાં તંત્ર અત્યાર સુધી ઊંઘતું હતું. અંતે શહેરની સ્ટોર્મ વોટર ડ્રેનેજ યોજના અને ભૂગર્ભ ગટર યોજના પાણીનો નિકાલ કરવામાં નાકામ રહી હોવાનો તંત્રને પાંચ દિવસે અહેસાસ થયો હતો અને રાજાશાહી વખતની જૂની સાંધિયા ગટર ફરી જીવંત કરવાનો નિર્ણય લેવાયો હતો અને વરસાદી પાણીનો ભરાવો થતાં વધુ પરિસ્થિતિ વણસે તે પહેલા જ કલેક્ટર કેડી લાખાણીની ઉપસ્થિતિમાં ગત રાત્રે ટીમે જેસીબી મશીન દ્વારા બિરલા હોલ નજીક આવેલ સાંધિયા ગટરની અડચણો દૂર કરી પાણીનો નિકાલ કરવા કવાયત હાથ ધરી હતી. તેમ છતાં બીજા દિવસે સાંજ સુધી શહેરના એમજી રોડ પર વરસાદી પાણી યથાવત હતા, તો છાયા ચોકીથી ખીજડી પ્લોટ જતા રસ્તે પણ વરસાદી પાણીનો ભરાવો યથાવત રહ્યો હતો. આથી બીજા દિવસે બિરલા હોલથી લઈને કુંભારવાડા સુધી સાંધિયા ગટરનું પગપાળા ચાલીને કલેક્ટરે નિરીક્ષણ કર્યું હતું. સાંધિયા ગટર ઉપર થયેલ પેશકદમી દૂર કરવાની સાથે સાથે ગટરમાં જે કચરો જામ થયો છે તેનો નિકાલ કરવા પણ નગરપાલિકાના તંત્ર અને જિલ્લા વહીવટી તંત્રને સૂચના આપવામાં આવી હતી. સાંધિયા ગટર અંગેની ઊંડાણપૂર્વક એક્સપર્ટ પાસેથી માહિતી મેળવી શહેરમાં ભરાયેલા પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા થાય તે દિશામાં વહીવટી તંત્રને કામ કરવા જણાવ્યું હતું. શહેરમાં રાજાશાહીના વખતની સાંધિયા ગટર જીવંત અને કાર્યરત હતી અને નામ પ્રમાણે જ ગુણ હોય તેમ ખૂબ જ ઊંડી અને સાંધિયો એટલે કે ઊંટ અંદર ઉતરી જાય તેટલી ઊંડી અને પહોળી આ ગટર હતી.
અને એક સાથે વીસ ઇંચ વરસાદ ખાબકે તો પણ પાણીનો આસાનીથી નિકાલ થઈ જાય તે પ્રકારની આ ગટર હતી, પરંતુ આ ગટર પર સમયાંતરે અનેક દબાણ થયા હતા. તો બીજી તરફ આ ગટરને બદલે લોકોના વિરોધ વચ્ચે આગેવાનોએ પૈસા કમાવવા ભૂગર્ભ ગટર યોજનાનું અમલીકરણ કરાવ્યું. આ યોજનામાં ભ્રષ્ટાચાર અને નબળા કામ અંગે અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ ન હતી. ત્યારબાદ પાલિકાએ શહેરના વરસાદી પાણીનો નિકાલ કરવા કરોડોના ખર્ચે સ્ટોર્મ વોટર ડ્રેનેજ યોજના બનાવી હતી, પરંતુ બંને યોજનાઓની પોલ આ વરસાદમાં ખુલી ગઈ હતી અને અંતે ફરી સાંધ્ય ગટરના શરણે જવું પડ્યું હતું. બીજી તરફ શહેરીજનોએ પાંચ પાંચ દિવસ સુધી પારાવાર મુશ્કેલીનો સામનો કર્યો છે અને હજુ પણ કરી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.